સહાય આપો, સહાય આપો, સહાય આપો, સહાય આપો, સહાય આપો, સહાય આપો, સહાય આપો.
નમસ્કાર દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, આમ તો દેશના વડાપ્રધાન ખેડૂતોની આવક બમણી કરવા તરફ ખૂબ જ પ્રયાસ કરી રહ્યા છે અને તમામ પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ બીજી તરફ chhotaudepur જિલ્લો કે જે રાજ્યનો સરહદી અને આદિવાસી વિસ્તાર છે, અંતરિયાળ વિસ્તાર છે, આ વિસ્તારના ખેડૂતો એમની આવક બમણી કરવાની તો વાત દૂર રહી, પરંતુ તેમણે જે ખેતી કરવા માટેનો જે ખર્ચ છે તે પણ નીકળી શકે તેમ નથી. કારણ કે ગઈકાલે જે લો ડિપ્રેશન સિસ્ટમ ડેવલપ થવાના કારણે કમોસમી જે વરસાદ થયો, વાવાઝોડા સાથે જે વરસાદ થતાં મોટા પાયે કપાસના પાકમાં નુકસાન થયું છે. હાલ Teer samacharની ટીમ પહોંચી છે chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના રતનપુરા ગામે. રતનપુરાના કેટલાક ખેડૂતો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું, કારણ કે chhotaudepur જિલ્લામાં સૌથી વધુ જે કપાસનું વાવેતર છે નસવાડી તાલુકામાં થયું છે. લગભગ ત્રેવીસ હજાર હેક્ટર કરતાં વધુ વિસ્તારમાં કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે. bodeliમાં ઓગણીસ હજાર હેક્ટર જેટલું વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે ખેડૂતો પાસે વાત કરીશું કે ગઈકાલે જે દોઢ ઇંચ જેટલો નસવાડીમાં વરસાદ થયો વાવાઝોડા સાથે અને તેને લઈને કેટલું નુકસાન થયું, ખેડૂતોએ આજે વાવેતર કર્યું હતું, કઈ રીતે કર્યું, કેટલી જહેમત ઉઠાવી છે, કેટલો ખર્ચ કર્યો છે અને શું સ્થિતિ છે અત્યારે.
ગઈ ગઈકાલે જે વરસાદ વાવાઝોડું હંગાતે પડ્યો એમાં ખેડૂતોને, અમારા રતનપુરા ગામના આખા તમામ ખેડૂતોને એંસી ટકા જેવું નુકસાન પડ્યું છે. દરેક ખેડૂતને કપાસ જમીન ભેગો થઈ ગયો છે અને એના કારણે સરકારશ્રીને અમારે એક જ વિનંતી છે કે તાત્કાલિક આનું સર્વે કરાવીને તાત્કાલિક અમને કંઈક સહાય આપે, કારણ કે આવતા દિવસોમાં રવિ સિઝનની ખેતી કરવી હશે તો અમારા માટે મુશ્કેલી છે. કારણ કે અમે જે દવા, ખાતર, બિયારણ દરેક અમે ઉધારે લાવેલા છે, કોઈની પાસે માંગીને લાવેલા છે, કોઈક જીવા માટે મહા કોરોના મહામારી જીવા માટે પણ કોઈની પાસે ઓછીના પૈસા લઈને અમારું ચાર મહિનાનું જીવન ગુજાર્યું છે. તો અમારા માટે દેવું ખાસું થઈ ગયેલું છે, કારણ કે અમે બેન્કો બી લીધેલ છે, બેન્કોનું વ્યાજ ભરવા માટે બી આ કપાસમાંથી આવે એવી શક્યતા અમને હાલની પોઝિશનમાં દેખાતી નથી. એટલે સરકારશ્રીને અમારી વિનંતી એક જ છે કે તાત્કાલિક આને સર્વે કરાવી અને જે કંઈ સહાય સરકારશ્રી આપે એવી અમારી વિનંતી છે.
સરકારે આમ તો રાજ્યની અંદર અનેક જિલ્લાઓમાં જે વળતરની વાત કરી હતી, સર્વે કરીને નુકસાનીની વાત કરી હતી, chhotaudepur જિલ્લાને તેમાંથી બાકાત રાખવામાં આવ્યો હતો, તેને લઈને તમારું શું કહેવું છે?
સરકારશ્રીને મારી એક જ વિનંતી છે, કારણ કે આખા ગુજરાતની અંદર chhotaudepur જિલ્લો એવો છે કે ટ્રાઇબલ એરિયા છે. ટ્રાઇબલ એરિયામાં કેવળ ખેડૂતો પોતાના ખેતી પર નિર્ભર હશે અને પોતે મજૂરી કરીને જીવતા હશે, કારણ કે નોકરિયાત વર્ગ બી અમારા આદિવાસીમાં બહુ ઓછા હોય છે, એટલે અમારે ટોટલી મહેનત કરી અને મહેનત કરીને જ પોતાનું જીવન ગુજારવાનું છે. કારણ કે ગયા વર્ષે કોરોના મહામારી આવી હતી, એના કારણે અમારે આખા સરકારના ગાઈડલાઈન પ્રમાણે અમારી દીકરીઓના દીકરાઓના લગ્ન જે કરવાના હતા એ સરકારના ધ્યાનમાં લઈ અને કોઈ લગ્ન નહીં થયા. કારણ કે આ વર્ષમાં અમારી એવી મનમાં એવું હતું કે આ વર્ષ સારો આવશે તો અમે આ લગ્ન ધૂમધામથી કરશું, પરંતુ કાલની જે આંધી આવી તોફાન વરસાદના કારણે ખેતીમાં કપાસ બધો જ નિષ્ફળ જવાના આરે પૈસા એંસી ટકા તો નિષ્ફળ જવાનો જ છે. એટલે હવે બી અમારી મુશ્કેલી એવી મુકાય છે કે હવે જે પ્રસંગો ઉકેલવું હોય તે અમારાથી કંઈ શક્ય નહીં. અને આવનારી રહી રવિ સિઝન આવે છે એમાં બી ખેતી કરવા માટે અમારે કલ્ટી મારવી પડે, ખાતર લાવવું પડે, બિયારણ લાવવું પડે, એના માટે બી અમારે બિયારણનો ખર્ચો આમાંથી નીકળે એવો પોઝિશન નહીં અને અમારે જીવવાની બી બે હાલત થાય એવું સરકારશ્રીને વિનંતી. કારણ કે chhotaudepur જિલ્લાને જો ચોમાસામાં આખા જ ગુજરાતમાં જો સર્વે કર્યો હોય ધોવાણ માટે તો અમારો chhotaudepur જિલ્લાના કમ બે વર્તન રાખીને અમારું જિલ્લો જાહેર ના કર્યો એવી અમારી સરકારશ્રીને વિનંતી છે. તાત્કાલિક મુખ્યમંત્રીની બી અમારી એવી રજૂઆત છે, તાત્કાલિક આ chhotaudepur જિલ્લો તાત્કાલિક દત્તક લઈ અને તાત્કાલિક સહાય કરે આખા જિલ્લાની. મારે રતનપુરા એકલા વિસ્તારની વાત નહીં કરતો, કાલના જે વરસાદની અંદર જે આ નસવાડી તાલુકામાં જે બી કંઈ હશે એને તાત્કાલિક સહાય મળે એવી વિનંતી છે.
શું અનુભવ કરો છો? કઈ ખેડૂતો શું અનુભવી રહ્યા છે કે જો આ પરિસ્થિતિ તેમના માથે આવી છે, કઈ રીતે જીવશે, શું કરશે?
જો ખેડૂતને સરકારશ્રી આ વાતને જાન ઉપર નહીં લે તો ખેડૂતોને દેવું થઈ ગયેલું છે. કારણ કે ખેડૂતોને બીજી કોઈ વિલક વિકલ્પ નહીં રહે કે અમારે આ દેવું ભરપાઈ કરવું, કારણ કે દેવુંવાળા તો માંગવાના છે, ટાઈમ થશે એટલે તો ભાઈ ખેડૂતને એક જ ઉપાય રહેશે કે કાં તો આત્મવિલોપન કરવું, કાં તો ઘરે ફાંસો ખાવું, કાં તો ઝેરી દવા પીને મરવું પડે, કાં તો જે વેપારી અમને માલ આપ્યો હોય એની જોડે અમારે ઝઘડો બી કરવો પડે, કારણ કે ના છૂટકે કરવું પડે, કાં તો અમારી જમીન ગીરે મૂકીને પણ આપવું પડે. એટલે સરકારશ્રીને આ બધું અમારે ના કરવું પડે અને અમારા બાલ બચ્ચા જીવે એના માટે કંઈક તાત્કાલિક પગલાંની સર્વે કરી અને તાત્કાલિક સહાય ચૂકવે એવી અમારી વિનંતી છે.
તો ખેડૂતોની જે હાલત છે કફોડી છે. આજે ખેડૂત છે, આગેવાન છે, તેમણે કહ્યું તેમને મજબૂરીવશ આત્મહત્યા કરવી પડે તે પરિસ્થિતિ છે. અત્યારે આપણે ખેતરમાં માત્ર ઊભા છે ત્યારે પરસેવાના રેલા ઉતરે છે. તો એક ખેડૂત જ્યારે ખેતી કરે છે ત્યારે તેના પરસેવાની જે મહેનત છે જો પાણીમાં જાય તો તેને અહીંયા લાગતું હોય છે અને ખરેખર આ બાબતે સરકારે વિચારવું જોઈએ. આપણી પાસે આ જે વિસ્તારના અન્ય ખેડૂતો છે, એક યુવાન ખેડૂત છે, તેને હું કહીશ ભાઈ આ નજીક આવજો, શું માનવું છે તમારું? આજે ગઈકાલે કમોસમી વરસાદ થયો, માવઠું થયું અને તેને લઈને નુકસાન થયું છે, શું વિચારતા હતા અને શું થઈ ગયું?
ગઈકાલે જે કમોસમી વરસાદ પડ્યો એના પહેલાં મહિના દોઢ મહિના પહેલાં જે સારું હતું એ એવું તે ટાઈમે એવું વિચારતા કે આ વર્ષે સારો રહેશે અને કોરોનાની મહામારીમાં જે પછડાયા છે એમાંથી થોડા બહાર આવીશું.
પણ ગઈકાલે જે કમોસમી વરસાદ પડવાના કારણે આગળના દિવસોમાં દિવાળી આવી રહી છે, એટલે અમને એવું હતું કે દિવાળી આ વર્ષની સારી જશે. પણ ગઈકાલે જે કમોસમી વરસાદ પડ્યો એનાથી એવું લાગે છે કે હવે દિવાળી અમારી સારી નહીં જાય, કારણ કે બધો જ કપાસ નીચે પડી ગયો છે અને એ કપાસ હવે કોઈ સંજોગોમાં ઊભો થાય એવો નહીં. એટલે સરકારશ્રીને એટલી અમારી વિનંતી છે કે આનું યોગ્ય સર્વે કરાવે અને તાત્કાલિક ધોરણે સર્વે કરાવીને જે જે તે વિસ્તારની અંદર જે જે લાભાર્થીનો કપાસ પડી ગયો હોય એનો સર્વે કરાવીને એને યોગ્ય રીતે એની સહાય મળે. અને પહેલાં બી પીએમ કિસાન સહાય આવી હતી, આ વખતે સીએમ કિસાન સહાય આવી. એ સીએમ કિસાન સહાય આવી એમાં અમારો chhotaudepur જિલ્લો, ટ્રાઇબલ જિલ્લો, આખો જિલ્લો બાકાત કરવામાં આવ્યો. એટલે મુખ્યમંત્રીશ્રીને એટલી વિનંતી છે કે આ જે સર્વે કર્યું આગળનું, એમાં જે પહેલાં સીએમ કિસાનમાં બહાર કરવામાં આવ્યો છે એને ધ્યાનમાં લઈને અંદર સમાવેશ કરે અને એનો સર્વે કરે. સર્વે કર્યા બાદ આ સહાય જે જેને નુકસાન થયું છે એને મળે.
ચોક્કસથી chhotaudepur જિલ્લાનું નુકસાન જે છે ખેડૂતોને તે તેના માટે મુખ્યમંત્રીને તેઓ રજૂઆત કરી રહ્યા છે. અન્ય એક ખેડૂત આગેવાન છે. કાકા, શું કહેવું છે તમારું? કેટલા વિસ્તારમાં ખેતી કરી હતી, કેટલો ખર્ચ કર્યો અને હવે કેટલી ઉપજ થવાની તમને આશા છે?
હું સાત એકરમાં ખેતી કરી છે અને સાત એકરમાં ખર્ચો વધી ગયેલો છે, દેવા કરેલા છે અને હવે એની અંદર એ સાત એકરમાં કપાસ કર્યો, સાત એકરમાં કપાસ કર્યો એની પંદરથી દસથી પંદર ટકા જ મળે એવું છે, ખર્ચો વળે એવું નથી, બરાબર. અને લગ્ન પ્રસંગો આવી ગયેલા, હવે લગ્ન પ્રસંગો ઉકેલવા કેવી રીતે? તો સરકારશ્રીને એવી માંગ છે કે અમને સર્વે કરી તાત્કાલિક ધોરણે એને જે કંઈક સહાય આપવાની હોય એ આપી શકે.
તો ચોક્કસથી આજે આપ જોઈ શકો છો, હું કેમેરામેનને કહીશ કે આજે કપાસના છોડવા છે વરસાદ અને વાવાઝોડાને લઈને આડા પડી ગયા છે અને તેને લઈને કપાસમાં મોટા પાયે નુકસાન છે. દરેક ખેડૂતની એક જ માંગ છે કે તેમને આજે નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે, નહીંતર તેમને રાતા પાણીએ રડવાનો વારો આવશે, ના છૂટકે તેમને આત્મહત્યા કરવા મજબૂર થવું પડે તેમ પણ ખેડૂતો પોતાની વેદનામાં જણાવી રહ્યા છે. જમીલ પઠાણ, Teer samachar, Chhotaudepur.
Chhotaudepur સહિત દેશ દુનિયાના samachar જોવા માટે સબસ્ક્રાઇબ કરો teersamachar અને બેલ આઇકોન જરૂર દબાવો.